આજે ઓફિશિયલી શિયાળાનો છેલ્લો દિવસ છે. દસ વર્ષ પછી આ વર્ષે ફેબ્રુઆરીમાં સૌથી વધુ ગરમી રહી છે. કોલ્ડવેવના દિવસો ઘટી છ માંથી ત્રણ થયા છે. વિગતવાર વાત કરીશું આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, BB News Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ભારતીય હવામાન વિભાગ અનુસાર આજે અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓફિશિયલ શિયાળાનો છેલ્લો દિવસ છે, પરંતુ ગુજરાતમાં છેલ્લા એક મહિનાથી જ શિયાળાનું નામો નિશાન જતું રહ્યું હોય તેમ વર્તાઈ રહ્યું છે. ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. તેમાં પણ છેલ્લા પંદર દિવસની જો ફેબ્રુઆરી મહિનામાં જ અગનગોળા વરસી રહ્યા હોય તેવી ગરમી ગુજરાતવાસીઓને સહન કરી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર એક માર્ચથી ગુજરાતમાં ઉનાળાની શરૂઆત થાય છે, પરંતુ આ વર્ષે એક મહિના પહેલા જ ઉનાળો રાજ્યમાં પ્રવેશી ચૂક્યો છે. વર્ષ બે હજાર પચીસમાં ફેબ્રુઆરી મહિના એ ગરમીના છેલ્લા દસ વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. વર્ષ બે હજાર પંદરથી લઈને આ વર્ષના ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતનું મહત્તમ તાપમાન સૌથી વધારે નોંધાયું છે. સમગ્ર શિયાળા દરમિયાન ગુજરાતવાસીઓએ ફક્ત થોડાક જ દિવસો હાર્ડ ઠંડીનો અનુભવ કર્યો છે. તેવામાં શિયાળાની વિદાય સમયે છેલ્લા પંદર દિવસથી કાળઝાળ ગરમીનો અનુભવ કર્યા બાદ હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસ ઘટાડો થઈ શકે છે તેવી પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે તાપમાન એકાએક ઉતાર ચઢાવ, ઠંડી અને ગરમીની અસર રહેશે. વર્ષ બે હજાર પંદરથી બે હજાર પચીસ સુધી અનેક એટલે કે છેલ્લા દસ વર્ષોમાં ફેબ્રુઆરી મહિનામાં ગરમીનો રેકોર્ડ તોડ્યો છે. રાજ્યમાં ચાર મહાનગરો અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં દર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં મહત્તમ તાપમાન સામાન્ય હોય છે અથવા સામાન્યની નજીક રહેતું હોય છે, પરંતુ આ વર્ષે તો છેલ્લા પખવાડિયામાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ચાર ડિગ્રી સેલ્સિયસ વધુ પણ નોંધાયું છે. આ વર્ષની ગરમીની ગુજરાતવાસીઓએ ત્રાસ પ્રકોપ્યો છે. ગુજરાતમાં ચાર મહાનગરોમાં છેલ્લા દસ વર્ષમાં ફેબ્રુઆરી મહિનામાં મહત્તમ તાપમાન વધતાની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં બે હજાર સત્તરમાં ફેબ્રુઆરી મહિનામાં સૌથી વધુ મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધ્યું હતું, જ્યારે બે હજાર પચીસમાં ફેબ્રુઆરી મહિનાનું મહત્તમ તાપમાન સાડત્રીસ સેલ્સિયસનો પાર કરી ચૂક્યો છે. તદુપરાંત વડોદરા શહેરમાં પણ બે હજાર સત્તરમાં ફેબ્રુઆરી મહિનાની અંદર અત્યાર સુધીનું સૌથી ગરમ વાતાવરણ હતું, જ્યારે બે હજાર પચીસ ફેબ્રુઆરી મહિનાની અંદર મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ એક સેલ્સિયસ ડિગ્રી પર નોંધાયું છે, પરંતુ આ વર્ષે વડોદરાની અંદર સાડત્રીસ સેલ્સિયસ ડિગ્રી પર તાપમાન પહોંચી ચૂક્યું છે. વધુ વિગત સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.